BibleProject એ સો કરતાં વધારે વિડીયોની શ્રેણી છે, જે તેના દર્શકોની બાઇબલ વિશેની સમજણની વૃદ્ધિ કરે છે. અમે માનીએ છીએ કે બાઇબલ ઇસુ ખ્રિસ્ત તરફ દોરનારી એક જ એકીકૃત વાત છે અને તેમાં આધુનિક જગત માટેના ગહન જ્ઞાનનો પણ સમાવેશ થાય છે. આ વિડીયોની વિવિધ શ્રેણીઓ છે. મુખ્ય આકર્ષણ તરીકે અમારી પાસે રીડ સ્ક્રિપ્ચર શ્રેણી છે. તેમાં બાઇબલના દરેક પુસ્તકની રચના અને મુખ્ય વિચારો જણાવેલ છે, જે તમને જાતે બાઇબલ વાંચવા માટે પ્રેરિત કરે છે. અમે બાઇબલના દરેક ભાગો વિશે ટૂંકી એનિમેટેડ ફિલ્મો પણ બનાવીએ છીએ. અમે ગોસ્પલ શ્રેણીના વિડીયોનું નિર્માણ કાર્ય પૂરું કર્યું છે અને હાલમાં રીડ સ્ક્રિપ્ચર શ્રેણીના વિડીયોનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. અમે આવી ઘણી શ્રેણીઓના વિડીયોનું નિર્માણ કાર્ય કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. અમે વિવિધ વિષયો પર પણ વિડીયો બનાવી રહ્યા છીએ, જેમાં અમે બાઇબલનો એક મુખ્ય વિચાર લઈને તે કેવી રીતે ઇસુ તરફ દોરે છે તે બતાવીએ છીએ. તે વિડીયો તો પવિત્રતા અને ન્યાય વિશેના વિડીયો છે. બાઇબલ કેવી રીતે વાંચવું જોઈએ તેના વિશે પણ અમે એક શ્રેણીનું નિર્માણ કરીશું. અમે બાઇબલ અભ્યાસ અને બીજી વધારે બાબતોની શ્રેણીઓ બનાવી રહ્યા છીએ. તમે અમારી બાઇબલ પ્રોજેક્ટની યુટ્યુબ ચેનલ પર અમારા વિડીયો વિનામૂલ્યે જોઈ શકો છો. અમારા વિડીયો જોવા માટે યુટ્યુબના સર્ચ વિકલ્પમાં the Bible Project Gujarati type કરીને અમારી ચેનલ જોઈ શકો છો. તમે આ વિડીયો તમારા વ્યક્તિગત બાઇબલ વાંચનના સમયે જોઈ શકો છો. તમારા મિત્રોને તેના વિશે જણાવી શકો છો. જૂથમાં બાઇબલ અભ્યાસ કરતી વખતે તેનો ઉપયોગ કરી શકો છો અથવા તમારી મંડળીમાં પણ તેના કેટલાક મુદ્દાઓ લઈને સમજાવી શકો છો. વિશ્વાસી કુટુંબો તેમની કૌટુંબિક પ્રાર્થના અને મનનના સમયે તેનો ઉપયોગ કરી શકે છે. તેનાથી બાળકો અને વયસ્કો નવી આંતરદ્રષ્ટિ પ્રાપ્ત કરશે. જ્યારે તમે બાઇબલ પ્રોજેક્ટના સ્રોતોનો ઉપયોગ કરશો ત્યારે તે જ્ઞાન, સુવાર્તા અને પવિત્ર વચનો વિશેની તમારી સમજણમાં વધારો કરનાર માધ્યમ બની જશે.